ભારત માતાની સેવા અને સન્માન માટે સંકલ્પ લઉં છું કે મારા રોજિંદા જીવનમાં હું વધુમાં વધુ ભારતીય વસ્તુનો ઉપયોગ કરીશ. આયાતી વસ્તુઓની જગ્યાએ સ્વદેશી અપનાવીશ. ઘર, કાર્યસ્થળ અને સમાજમાં ભારતીય ઉત્પાદનોની પ્રાથમિકતા આપીશ. તેમજ ગામ, ખેડૂત તથા કારીગરોને સમર્થન આપીશ. સ્થાનિક ઉદ્યોગ ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ. યુવાનો, બાળકોને સ્વદેશી અપનાવવા માટે પ્રેરિત કરીશ. નવી પેઢી સુધી સ્વદેશીનું મહત્વ પહોંચાડીશ. પારિવારિક, સામાજિક જીવનમાં ભારતીય ભાષાનો પ્રયોગ કરીશ. પર્યાવરણ પ્રત્યે સજાગ રહી સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ હોય તેવી વસ્તુઓનો ઉપયોગ કરીશ અને દેશના પર્યટન સ્થળો.
આજે ભુજ વિધાનસભાના યુનિટી માર્ચનું આયોજન અત્રે માધાપરથી આ દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભ- વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિએ સમગ્ર દેશમાં એ એમના વિચારો લોકો સુધી પહોંચે અને એમણે કરેલા કામો માટે એ સમાજ એને સદૈવ યાદ રા- યાદ રાખે એટલા માટે સમગ્ર દેશમાં આ પ્રકારે વિધાનસભા દીઠ યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. એ અત્રે આજે ભુજ વિધાનસભાનું એ યુનિટી માર્ચનું આયોજન એ ભુજ માધાપર મુકામે એમએસયુ હાઈસ્કૂલના મેદાનથી ત્યાંથી કરવામાં આવ્યું. અત્રે જ્યુબિલી ગ્રાઉન્ડમાં એ લગભગ આઠ કિલોમીટર લાંબી એ પદયાત્રામાં સૌ અમારા સન્માનીય સ્થાનિક ધારાસભ્ય શ્રી કેશુભાઈ, અમારા પ્રદેશમાંથી આવેલા શ્રી ભરતસિંહજી, સૌ કાર્યકર્તાઓ, પાર્ટીના નગરપાલિકાના પ્રમુખ, પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, સમગ્ર સમાજના આગેવાનોએ ખૂબ ભાવભીનું ભાવભીનું સ્વાગત અત્રે સમગ્ર ભુજ શહેરમાં કરવામાં આવ્યું છે. અલગ અલગ સમાજો દ્વારા આ યાત્રાનું સન્માન કરવામાં આવ્યું છે અને સાચા અર્થમાં સરદાર વલ્લભભાઈ પટેલે જે આ દેશ માટે કામ કર્યું, પાંચસો બાસઠ જેટલા રજવાડાઓને એક કરવાનું કામ એ આ દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ કર્યું. એવી જ રીતે એ વિદેશી આક્રાંતાઓ દ્વારા તોડી પડેલા સોમનાથ મંદિરનું પુનરુદ્ધારનું કામ પણ સરદાર વલ્લભભાઈ પટેલ કર્યું અને એ જ પ્રકારે કાશ્મીરને બચાવવા માટે એ ત્યાં જલ્દીમાં જલ્દી સેના પહોંચી અને જે કાશ્મીરનો ભાગ છે એ બચાવવાનું કામ પણ આ સરદાર વલ્લભભાઈ પટેલ કર્યો છે. એમના વિચારો, એમનું કામ એ સમગ્ર આવતી પેઢી સુધી પહોંચે એટલા માટે આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અસ્તુ.
આજે રીતે.
આજરોજ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે યુનિટી ઓફ રનનું આયોજન જે કરવામાં આવેલું હતું, તેમાં અમારા ભુજ યુનિટ, કુકમા યુનિટ અને કેરા યુનિટના હોમગાર્ડ સભ્યો બહોળી સંખ્યામાં યોજાયેલા હતા. આ રૂટમાં જે માધાપરથી શરૂ કરવામાં આવ્યો હતો અને અંતમાં જુબિલી ગ્રાઉન્ડ મધ્યે પૂર્ણ જાહેર થયેલો હતો. તેમાં અમારા હોમગાર્ડ જવાનોને હું અભિનંદન આપું છું કે તેઓ પણ આ પદયાત્રીના સદભાગી થયા અને આ પદયાત્રામાં આ કચ્છ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય દેવજીભાઈ વરચંદ, ભુજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ તેમજ જિલ્લા વહીવટી તંત્રના કલેક્ટર શ્રી આનંદ પટેલ સાહેબ હાજર રહ્યા હતા.